મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધાય મજામાં? જો અહીં પોપટ આવ્યા બી ખાવા. બે કાંઈ ઉપર છે, જો બેઠો, બીજા અહીંયા છે. 6-7 પોપટ આવ્યા. આજે થોડીક ઠંડી એ વધારે છે. અત્યારમાં પોપટ ને કાબર ને લાલેડા ને જોયા. ઘઉં મોટા થઈ ગયા, લોહીરું આવ્યું. અક્ષય વામન ઘઉં છે, આ બહુ વધે નહીં, એ ટૂંકા જ થાય. આ ફૂટે બહુ હેઠેથી. જો જે ફૂટા, એક એક ઘઉંના છોડવામાંથી કેટલા ફૂટા, એ બધીમાં લોહીરું આવશે હવે. જો આવ્યું, આ ઉતરે હારા. અહીંયા ધાણા પાકી ગયા, મેથી એ પાકી ગઈ, હવે તો જવા આવી હાવ. અહીંયા ડુંગળી, વાલોર, અહીંયા બીજી મેથી વાવી, અસલ થઈ ગઈ. આ ડુંગળી અસલ થઈ ગઈ. પોપિયામાં પોપિયા પાક્યા, એક તો તોડ લીધો, આ બીજો જો પાકવા આવ્યો, આમ તો પાકી જ ગયો. ઓર્ગેનિક હો, દવા વગરના. સવારે સવારનો કૂણો તડકો. આ જો ઘઉંમાં રાય વાવી ક્યાંક ક્યાંક દેખાય. હું બનાવું કેરાની વેફર. આજ અગિયારી છે. વેફર બનાવી. મસાલો, ચટણી, મીઠું, ચાટ મસાલો બધો મિક્સ કર્યો. અહીંયા બને, અહીં માં સારું શાક બને. એ બટેટા બાફા, એ વેફર બનાવી લઉં.
તૈયાર લે એવી જ વેફર બની. હાલો તો ફરાળ કરવા. બટેટા, દહીં, વેફર, બી, મરચાં, ચાય. સુમિત આવ્યો. શું છે સુમિત?
બસ.
હા?
રમું.
રમે. આમ આમ ફરતો, આમ ફરતો, પાછળ પાછળ પાછળ. આ વાળ કપાવ્યા. આ પાછળથી હાવ ગટો એવો ખરાબ લાગે. મોટું તારું મોટું ને વાહેથી ગટો હાવ. પીલો ખાતર છાંટે. પેલા કેટલામું ખાતર છે? બીજું. સુમિત ખાતર કોટડે. આવા ઢેફા થઈ ગયા. હા હા,
ઉડે ઉડે
ઉડે ના, પડ્યા પડ્યા ઢેફા થઈ ગયા. છાંટીને પાણી વારવું કા સુમિત? તું વારવા લાગી કે?
હા.
હે, પપ્પીઓ કેવો હતો?
મસ્ત
મસ્ત.
ચકાજામ. જો અહીંયા ખેતર છે મારું.
હું વાવ્યું? હું વાવ્યું?
ઘઉં.
ભૂલી ગયો કે? બીજું શું વાવ્યું?
બીજું આ ડુંગળી વાવી.
ડુંગળી વાવી પારે. હા, એ તો માએ વાવી, તી ક્યાં વાવી?
ધાણા.
ધાણા,
મેથી.
હા.
અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. આવજો.